ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે બાળકો મોટા ભાગે મોબાઈલ અને ટીવી જોવાનો શોખ હાલમાં વધી ગયો છે વેકેશનની અંદર બાળકોને સ્પોટ એટલે કે રમતગમત અને અન્ય પ્રવૃત્તિ કરાવવામાં આવે તો તેનો યોગ્ય રીતે વિકાસ થાય તો હાલમાં યોગનું ખૂબ જ મહત્વ વધી રહ્યું છે તો યોગ કરવાથી બાળકોનું શારીરિક અને માનસિક વિકાસ થતો હોય છે જેમાં અનુસંધાને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે બાળકો માટેના એક કાર્યક્રમનું આયોજન યોગ બોર્ડ દ્વારા કરવામાં આવ્યું છે જેમાં સાત વર્ષથી પંદર વર્ષના બાળકો માટે ખાસ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જે કાર્યક્રમનું નામ સમર યોગ કેમ્પ રાખવામાં આવ્યું છે તો ગયા વર્ષે પણ આ કાર્યક્રમ સો જગ્યા પર રાખવામાં આવ્યો છે

વિશેષ યોગનો પ્રચાર પ્રસાર બાળકો માટેના અમે એક કાર્યક્રમ લઈને આવ્યા છીએ એનું નામ છે સમર યોગ કેમ્પ જેમાં સાત વર્ષથી લઈને પંદર વર્ષના બાળકોનો સમાવેશ થવાનો છે એ અમે વીસ થી ચાલુ કરીને ઓગણત્રીસ પાંચ દસ દિવસનો એ કાર્યક્રમ લઈને આવી રહ્યા છીએ ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં પણ અમે એ કાર્યક્રમો કર્યા હતા જેમાં અમે સો જેવા કેમ્પો કર્યા હતા એમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રતિસાદ મળ્યો અને વાલીઓની ખૂબ ડિમાન્ડ હતી કે ગુજરાત યોગ બોર્ડ આ વર્ષે પણ કરે તો આ વર્ષે અમે બસો કાર્યક્રમો કરવા જઈ રહ્યા છીએ મકસદ એક જ છે કે બાળકો યોગી બને નિરોગી બને અને સમાજ માટે ઉપયોગી બને બાળકોની હાઈટ વધે બાળકો ફાસ્ટ ફૂડ પીઝા બર્ગરથી મુક્ત થાય તણાવ જે બાળકોમાં વધી રહ્યો છે મોબાઈલનો જે પ્રચાર વધી રહ્યું છે એ બધાના ધ્યાનમાં રાખી બાળકોની સારી હેબિટ બને બાળકો યોગ કરતાં થઈ જાય પ્રાણાયામ કરે આસન કરે ધ્યાન કરે તો હું સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માગું છું કે એ કાર્યક્રમ અમે સમસ્ત ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં કરવા જઈ રહ્યા છીએ તો આપ અમારી ગુજરાત સ્ટેટ યોગ બોર્ડની વેબસાઇટ પર આવીને રજીસ્ટ્રેશન કરાવો અને પોતાના બાળકોને યોગી બનાવો સંસ્કારી બનાવો અને રાષ્ટ્ર માટે ઉપયોગી